નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના સુરખેડા ગામ રોડ ઉપરથી એક ઇસમની કારમાંથી વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના સુરખેડા ગામ રોડ પરથી એક ઇસમને મારુતિ સુઝુકી બ્રેઝા ગાડીમાંથી રૂપિયા બે લાખ સિત્તેર હજારનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા મારુતિ સુઝુકી બ્રેઝા મળી કુલ કિંમત રૂપિયા તેર લાખ સિત્તેર હજારના મુદ્દામાલને ઝડપી પાડ્યો છે. જે અંગે છોટાઉદેપુર રંગપુર પોલીસે પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.